મિત્રો, નરેન્દ્ર મોદી સાહેબ ડેડિયાપાડામાં આવ્યા હતા અને અચાનક જ આ વિડીયો વાયરલ થયો. મિત્રો, આ ભાઈએ પોતાના શરીર ઉપર જ્યાં જુઓ ત્યાં બીજેપી, નરેન્દ્ર મોદી, મોદી એવા નામો લખાવ્યા છે. આ ભાઈ માટે તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને મિત્રો, ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાનું ચાલે અને ઘણા બધા લોકો એવું કહેતા હતા કે નરેન્દ્ર મોદી સાહેબ ડેડીયાપાડા આવી રહ્યા છે એટલે ત્યાં લાખોની સંખ્યા જોવા મળશે. અને ચૈતર વસાવાની સભા નેત્રંગમાં હતી તો ઘણા બધા લોકો એવું કહેતા હતા કે ત્યાં પણ લાખોની સંખ્યા જોવા મળશે. તો હા મિત્રો, નેત્રંગની અંદર તો લાખોની સંખ્યા જોવા મળી જ હતી, પણ મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને આ ભાઈએ પોતાના શરીર ઉપર જે બીજેપી સરકાર, ભાજપ, નરેન્દ્ર મોદી એવા નામ લખ્યા છે એમના માટે તમે શું કહેવા માંગો છો એ પણ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. આજના વિડીયો માટે આ માહિતી. મળી એક નવા વિડીયો સાથે.